અને સુધરી જજે. કાયદેસર આ વિડીયો તારે ડિલીટ.
આ પ્રકારના તમે અનેક પ્રકારના ઘણા બધા વિડીયોમાં તમે ગાળું બોલ્યા છો.
દોસ્તો, તમે જોયું આ બંને વ્યક્તિ એસએમ ઠાકોર વિશે શું કહી રહ્યા છે? તો હું તમને પૂરો વિડીયો દેખાડું છું. તો દોસ્તો, તમે આ વિડીયોની એન્ડ સુધી જોજો. દોસ્તો, આ વ્યક્તિ એવું પણ કહી રહ્યા છે કે તું એક ગાળ બોલે છે આ ઇન્સ્ટામાં જે રોસ્ટ વિડીયો બનાવે છે તેના અંદર. તો દોસ્તો, આ સમાજ સમાજમાં વિરોધ થઈ રહ્યો છે, જેમાં એસએમ ઠાકોર અને ગબ્બર ઠાકોરનો વિરોધ થયો, તેમનું રેકોર્ડિંગ પણ ઘણું બધું વાયરલ થયું અને હાલના અંદર ઘણા બધા અવારનવાર સોશિયલ મીડિયા પર વિડીયો જોવા મળી રહ્યા છે. તો દોસ્તો, તમે જુઓ પૂરો વિડીયો, પછી મને કમેન્ટ કરીને જણાવજો. તો જોઈ લો.
એસએમ, આ વિડીયો આટલા માટે બનાવવામાં આવે છે કે તમે જે આ પાછળ ઠાકોર રાખો છો ને, તો એ પ્રમાણનો આઈડીમાં કોમ કરો. કારણ કે ગબ્બરભાઈ ઠાકોર, અર્જુનભાઈ ઠાકોર, એમને તમે આઈડી ના વિડીયો જોવો અને તમારા જોવો, હર એક વિડીયોમાં તમે મા બેન દીકરી ઉધી અને પાછું તમે લખો છો કે ઠાકોર ઠાકોર, કયા એંગલથી તમે ઠાકોર લખો છો પહેલા મને ઈ કહો. અને વાત રહી બીજી એ કે તમે હર એક વિડીયોમાં તમે ગાળું બોલો છો અને વાત રહી એ કે આ આવા પ્રકારની ગાળું બોલો એ તમારી સમાજ ઠાકોર કહેવાય, ઠાકોર એ ક્ષત્રિય સમાજમાં આવે. અને વાત રહી એ કે ક્ષત્રિય સમાજને આવા શબ્દો અપશબ્દો ન હારા લાગે અને એ પ્રકારના રો, કારણ કે તમે એકબીજાને સપોર્ટ કરવાની વાત નથી કરતા, તમે એકબીજાને પાડી દેવાની વાતો કરો છો. મળવા ગયો તો મને ન મળ્યા, વિડીયો ન બનાવ્યો. અલ્યા ભાઈ, એને દાડાના આપણા દેવા 880 આવતા હોય છે.
એસએમ, આ વિડીયો ખાસ તારા માટે છે. જોયું મેં તારી આઈડી, બધા વિડીયો મા બેનને ગાળો બોલીને બનાવેલા છે. માપમાં રહેજે અને સુધરી જજે. કાયદેસર આ વિડીયો તારે ડિલીટ કરવા પડશે, પછી કહેતો નહીં.